વડોદરાના PCB સામે બુટલેગર ભૂરીયાની હોંશિયારી ના ચાલી. વડોદરા પોલીસની પ્રિવેન્શન ઓફ ક્રાઇમ પીસીબીની ટીમ દ્વારા બુટલેગરના ઘરમાં જ્યાં સૂર્યપ્રકાશ પણ ન પહોંચે તેવી જગ્યાએથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. બુટલેગર કોઈના ધ્યાને ન આવે તેવી રીતે ઘરમાં જ અંડરગ્રાઉન્ડ ગોડાઉન બનાવી દારૂ સંતાડવાની તરકીબ તો અજમાવી, પરંતુ PCB સામે તે ચાલી નહીં. વડોદરા પીસીબીની ટીમ દ્વારા બાતમીના આધારે ગતરાત્રે શહેર પાસે આવેલા ધનોરા રામપુરા ગામ પાસે મહેશ ઉર્ફે ભૂરિયાનો પ્રવીણ ગોહિલના મકાનમાં રેડ કરી હતી. આ રેડમાં પીસીબીની ટીમે જ્યાં દારૂનો જથ્થો મળ્યો તે જોઈને સૌ કોઈ ચોંકી ઉઠ્યા. ભૂરિયા પોતાના ઘરમાં અંડરગ્રાઉન્ડ ગોડાઉન જેવું સેટઅપ તૈયાર કર્યું હતું. પીસીબીની ટીમે અંડરગ્રાઉન્ડ ગોડાઉન પકડી પાડ્યું અને તેમાંથી અંદાજિત 350થી વધુ નંગ વિદેશી દારૂની બોટલ બહાર કાઢી કબજે લીધી હતી. આ કાર્યવાહીમાં પીસીબીની ટીમે લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. જે બાદ સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. PCB ટીમ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીથી ચાલાકી વાપરીને દારૂ સંતાડતા બુટલેગરોમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે.